નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના પોશીના તાલુકામાં આવેલ શ્રી ગુંદીખાણા પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો, જેમાં મુખ્ય મહેમાન તરીકે આવેલા ડૉક્ટર ઇકરાભાઈ અંસારી ને ગામના વડીલ એવા બાબુકાકા દ્વારા પુસ્તક અને ફૂલછડીથી સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું. ત્યારે શાળાના બાળકો દ્વારા સ્વાગત ગીત, ગૌરવગાન, કન્યા કેળવણીનું મહત્વ સંદર્ભે માહિતી આપવામાં આવી. તેમજ મહેમાનોના વરદ હસ્તે બાળકોને આ વિસ્તારની વિશેષ સંસ્કૃતિ ઢોલ નગારા વગાડી શાળામાં પ્રવેશ કરાવનાર તમામ બાળકો, વાલીઓને કુમકુમ તિલક દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. શાળામાં પ્રવેશ મેળવનાર તમામ બાળકોને વિવિધ પુસ્તક, રમકડા, બેગ, વિવિધ સોગાદ આપી બાળકોને હસતા હસતા શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો. આજના દિવસે કુલ 76 જેટલા બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો અને મહેમાનોના વરદ હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું, જેમાં સરગવો, ચીકુ, મીઠો લીમડો વાવવામાં આવ્યા. તેમજ આ પ્રસંગે શાળાની એસએમસી કમિટી, ગુંદીખાણા સીઆરસી પંકજભાઈ પટેલ તેમજ ગ્રામજનોએ હાજરી આપી હતી. આ કાર્યક્રમના અંતે ગ્રામજનોએ અને મહેમાનોએ શાળા પરિવારને અભિનંદન પાઠવ્યા હતા. શાળાના મધ્યાહન ભોજનના સંચાલક લસાકાકાના હસ્તે આ શુભ પ્રસંગે બુંદી, દાળ ભાતનું તિથિ ભોજન પણ આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત શાળાના આચાર્ય મનોજભાઈ ભગોરા, તુષારભાઈ પરમાર, ગિરીશભાઈ પટેલ, વિપુલભાઈ ગોગરા, હિતેશભાઈ સગર, પ્રિયંકાબેન રાઠોડ, માજેદા ખાતુન ચાંદનીવાલા, પ્રજ્ઞાબેન મકવાણા અને નારાયણભાઈ અંગારીના સહપ્રયત્નોથી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.